ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 1 એપ્રિલ 2025ને મંગળવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્રનો સંચાર કર્ક રાશિમાં થશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. આજે તુલા રાશિના જાતકોએ આજે તેમના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે, કારણ કે હવામાનમાં ફેરફાર તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો લાવી શકે છે. આજે તમને નોકરીમાં ટીમ વર્ક કરવાની તક મળશે, જેના કારણે તમારા સાથી કર્મચારીઓ પણ ખુશ દેખાશે. જ્યારે મકર રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને કામકાજની સ્થિતિ સારી રહેશે. કાર્યસ્થળમાં કામનું દબાણ વધુ રહેશે, પરંતુ તમારે વિચારવું પડશે કે કયું કામ પહેલાં કરવું જોઈએ અને કયું પછી, જેથી બધા કામ સમયસર પૂરા થઈ જશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે સવારથી જ કામમાં વ્યસ્ત રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સખત મહેનતથી ભરેલો રહેશે. જેઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓએ અભ્યાસમાં વધુ ધ્યાન આપવું પડશે. કાર્યક્ષેત્રમાં આજે કોઈની સાથે વિવાદ થઈ શકે છે, તેથી પોતાના પર નિયંત્રણ રાખો. વિવાહિત જીવનમાં થોડી ગેરસમજણના કારણે તણાવ પેદા થઈ શકે છે, જેના કારણે થોડા સમય માટે વાતચીત પર અસર થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે સાંજ વિતાવશે, જેનાથી તણાવ પણ ઓછો થશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્ત્રો ધારણ કરીને દેવી લક્ષ્મીની પૂજા કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે કામમાં વધુ વ્યસ્ત રહેશે, પરંતુ તમામ કાર્યો સમજદારીથી પૂર્ણ કરશે અને લવ લાઈફ માટે સમય કાઢશે, જેનાથી સંબંધ મજબૂત થશે. નોકરી ધંધાના જાતકો નોકરી ધંધાના જાતકોએ ઓફિસના કામમાં સાવધાની રાખવી જોઈએ, તો જ નુકસાનથી બચી શકાશે. જો તમે આજે ક્યાંક રોકાણ કરવા માંગો છો તો તમને ભવિષ્યમાં મોટો ફાયદો થશે. સાંજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શુક્રવારે કાળી કીડીઓને સાકર અર્પણ કરો. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો આજે લાભ મેળવવા માટે સખત મહેનત કરશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં વધુ ધ્યાન આપવું પડશે, તો જ તેઓ પરીક્ષામાં સફળતા મેળવી શકશે. આજે તમે પારિવારિક વ્યવસાયમાં કેટલીક નવી ટેકનિક અપનાવી શકો છો, જે તમને ભવિષ્યમાં ઘણો નફો અપાવશે. આજે બપોર સુધીમાં ફોન અથવા ટેલિફોન દ્વારા કેટલીક મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ શકે છે, જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. પિતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું પડશે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીને કઢી અર્પણ કરો. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના લોકોના અક્ષર પ, ઠ અને ણ. કર્ક રાશિના લોકો આજે તેમના માતા-પિતા સાથે ધાર્મિક યાત્રા પર જવાની યોજના બનાવશે. વેપારમાં નફો મેળવવા માટે કેટલાક નવા ઉપાયો અપનાવીશું, જેના કારણે ઘણો નફો મળી શકશે. જેના કારણે ઘણો નફો મેળવી શકીશું. જો તમે કોઈ કામ કરવા માંગો છો અને તમને લાગે છે કે જો તે જોખમી છે, તો તેને કરવા માટે આજનો દિવસ સારો નથી. પરિવારમાં તમારા વિરોધીઓ થોડા સમય માટે શાંત રહેશે, પરંતુ તમારે સાવચેત રહેવું જરૂરી છે. સાંજનો સમય કોઈ સામાજિક કાર્યમાં પસાર થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. લોખંડના વાસણમાં પાણી, ખાંડ, દૂધ, ઘી ચડાવો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ.
સિંહ રાશિના લોકો આજે સવારથી જ કાર્યમાં ઉત્સાહિત રહેશે. બિઝનેસ માટે કોઈ નવો આઈડિયા આવ્યો હોય તો તેને તરત ફોરવર્ડ કરો, ભવિષ્યમાં ફાયદો થશે. જો તમને તમારા સંબંધીઓ સાથે કેટલાક મતભેદ છે તો તેને દૂર કરવા માટે આજનો શ્રેષ્ઠ સમય છે. મિત્રો સાથે મુલાકાત થશે, જેનાથી માનસિક શાંતિ મળશે. આજે પરિવારમાં વિવાદ થઈ શકે છે, તેથી વાદ-વિવાદમાં ન પડો. તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવી વધુ સારું રહેશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ઘરના મુખ્ય દરવાજા પર ગુલાલ છાંટીને બે મુખવાળો દીવો પ્રગટાવો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને ણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. પરંતુ હૃદયથી કરવામાં આવેલા કામ તમારા માટે ખૂબ જ સારું રહેશે. જૂની ચાલી રહેલી પરેશાનીઓનો આજે અંત આવશે અને તમે મુક્ત અનુભવશો. કાર્યક્ષેત્રમાં ઈમાનદારીથી કામ કરવું ફાયદાકારક રહેશે. જો તમે આ કરશો તો તમને મદદ કરનાર લોકો પણ આગળ આવશે, જેનાથી તમને સારા પરિણામ મળશે. વ્યવસાયિક યાત્રાઓ ખૂબ જ ફળદાયી રહેશે. આજે ભાગ્ય 91% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોએ આજે તેમના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે, કારણ કે હવામાનમાં ફેરફાર તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો લાવી શકે છે. આજે તમને નોકરીમાં ટીમ વર્ક કરવાની તક મળશે, જેના કારણે તમારા સાથી કર્મચારીઓ પણ ખુશ દેખાશે. જો તમે નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તેમાં જોખમ છે, તેથી તે બિલકુલ ન કરો. લવ લાઈફ મજબૂત રહેશે, જેના કારણે તમારો જીવનસાથી ખુશ દેખાશે. આજે ભાગ્ય 94% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીને લાલ બંગડીઓ અર્પણ કરો. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોને આજે વેપારમાં સારો ફાયદો થશે.
શત્રુઓ આજે જીતશે, પરંતુ તમારે તેના પર ધ્યાન ન આપવું જોઈએ. રાજકીય ક્ષેત્રે પ્રગતિના મજબૂત સંકેતો છે. આજે તમે કોઈ શુભ પ્રસંગમાં જઈ શકો છો, જેમાં તમે સારા અને પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો, જેમની સાથે તમે કોઈ ખાસ કામ વિશે વાત કરશો, જેનાથી તમારી કેટલીક ચિંતાઓ ઓછી થશે. આજે ભાગ્ય 67% તમારા પક્ષમાં રહેશે. કમલ ગટેની માળા વડે દેવી લક્ષ્મીના મંત્રનો જાપ કરો. નંબર 9. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિના લોકોના અક્ષર ભ, ફ, બ અને ઢ. ધન રાશિના લોકો આજે વેપાર સંબંધિત કેટલીક યાત્રાઓ કરી શકે છે, જેના કારણે તેમને ઘણો ફાયદો થશે. નોકરી-ધંધાના કામમાં સાથી કર્મચારીઓ સાથે વાદ-વિવાદમાં ન પડો, નહીં તો મુશ્કેલીઓમાં મુકાઈ શકો છો. વિવાહિત જીવન માટે સમય સારો છે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. અનુભવી લોકોની સલાહ તમારા વ્યવસાય માટે ફાયદાકારક બની શકે છે. માતાના સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહો. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. નંબર 10. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. આજે મકર રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને કામકાજની સ્થિતિ સારી રહેશે. કાર્યક્ષેત્રમાં કામનું દબાણ વધુ રહેશે, પરંતુ તમારે વિચારવું પડશે કે કયું કામ પહેલા કરવું જોઈએ અને કયું કામ પછી, જેથી બધા કામ સમયસર પૂરા થઈ શકે. પરિવારમાં આજે કોઈની સાથે મતભેદ થઈ શકે છે, પરંતુ તમારી વાણી પર નિયંત્રણ રાખો. જીવનસાથી માટે ભેટ ખરીદી શકો છો. વિદ્યાર્થીઓએ શિક્ષકોની સલાહ લેવી પડશે. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. લીમડાના ઝાડને જળ અર્પણ કરો. નંબર 11. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો કુંભ રાશિના લોકોના અક્ષર ગ, છ, છ અને છ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ ખર્ચથી ભરેલો રહેશે. તમે કોઈ ખાસ મિત્ર માટે ગિફ્ટ ખરીદી શકો છો, પરંતુ તમારે તમારા ખિસ્સાનું પણ ધ્યાન રાખવું પડશે, નહીં તો આર્થિક સ્થિતિ ડગમગી શકે છે. કાર્યક્ષેત્રમાં સાથી કાર્યો કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓ સાથે મળીને કામ કરશો. તમારું કામ સ્પષ્ટપણે કરો. કોઈ અનુભવી વ્યક્તિ સાથે વાત કરવાથી અથવા તેની સલાહ લેવાથી તમારા વ્યવસાયને નવું જીવન મળશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. નંબર 12, મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે મિત્રો સાથે ફરવાની યોજના બનાવશે. તમારે તમારા પરિવારના સભ્યો સાથે સમય પસાર કરવો જોઈએ, જેના કારણે તમારા પરિવારના સભ્યો પણ ખુશ રહેશે. કારણ કે આજે ખર્ચ વધુ રહેશે. જો કેટલાક કાર્યો લાંબા સમયથી અટકાયેલા છે તો આજે તે પૂર્ણ થશે, તેથી સાવચેત રહો. માતા-પિતા આજે બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત રહી શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીની પૂજા કર્યા પછી સફેદ વસ્તુઓનું દાન કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવો વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.